તો રાજ્યમાં IAS અધિકારીઓની બદલીનો દોર યથાવત છે. ગઈકાલે એક સાથે 26 જેટલા IAS અધિકારીઓની બદલી થઈ હતી. આજે વધુ 2 IAS અધિકારીઓની બદલી થઈ ચૂકી છે, તેના આદેશ આપવામાં આવ્યા. અગ્ર સચિવ મોહમ્મદ શાહિદની બદલી થઈ છે. Commissioner cottage and rural industry તરીકે બદલી થઈ. અગ્ર સચિવ શામીના હુસેનને પણ વધારાનો હવાલો સોંપાયો છે. આદિજાતિ વિભાગનો વધારાનો હવાલો તેમને સોંપવામાં આવ્યો. મંગળવારે મોડી સાંજે 26 IASની બદલી થઈ હતી, જેમાં આજે વધુ 2 IAS અધિકારીની બદલી થઈ છે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા નિકુંજ જાની, ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જી નિકુંજ.
વધુ બે IAS અધિકારીની બદલીના ઓર્ડર કરવામાં આવ્યા છે. અગ્ર સચિવ મોહમ્મદ શાહિદની Commissioner Cottage and Rural Industry ડિપાર્ટમેન્ટની અંદર બદલી કરાઈ છે, જ્યારે અગ્ર સચિવ શામીના હુસેન પાસે આદિજાતિ વિભાગનો વધારાનો ચાર્જ જે છે તે સોંપાયો છે. મંગળવારે 26 જેટલા IAS અધિકારીઓ છે તેના બદલીના આદેશ કરવામાં આવ્યા હતા અને આજે વધુ બે IAS અધિકારીના બદલીના ઓર્ડર થયા છે.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ. તો રાજ્યના IAS અધિકારીઓની બદલીનો દોર યથાવત છે. આજે વધુ 2 IAS અધિકારીઓની બદલી થઈ, જેમાં અગ્ર સચિવ મોહમ્મદ શાહિદની બદલી થઈ છે. Commissioner cottage and rural industry તરીકે તેમની બદલી થઈ. અગ્ર સચિવ શાહમીના હુસેનને પણ વધારાનો હવાલો સોંપવામાં આવ્યો છે. આદિજાતિ વિભાગનો વધારાનો હવાલો તેમને સોંપવામાં આવ્યો.